જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો કોઈ નવી શરૂઆત કરી હોય, જેમ કે યુટ્યુબ ચેનલ અથવા તમે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હોય અને તમને માહિતી ના પડતી હોય કે કેવી રીતનું કેવી રીતનું વ્લોગ બનાવવાનો, તો તમારે કશું કરવાનું નહીં. પહેલાં શરૂઆતની અંદર તમારે એમ જ કહેવાનું કે જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો મારું નામ છે ઠાકોર બાલાભાઈ રામાભાઈ. તો તમારે ખાલી શરૂઆત એવી જ કરવાની, કેમેરો લઈને હાથમાં. જો મિત્રો, આ મારી જાર છે. હું અત્યારે જાર વાઢવા આવ્યો હું ભેંસા હતું. અને ગમે તે કોઈ બી જગ્યા હોય તો કે અત્યારે હાલ શિયાળો આવી રહ્યો છે, એટલે કે જો મિત્રો, આ ખેતરની અંદર અમારે ચણા વાવવાના છે અને આવી રીતનો ફરતો કેમેરો કરવાનો છે. જો આની અંદર ચણા વાવવાના છે, રોટાવેટર મારલ પડ્યું છે, આવી રીતનું વગેરે વગેરે કહી દેવાનું મિત્રો. બાકી તો જય રામાપીર, જય માતાજી, બધા ખુશ રહો.